Crime Division Newsમાં આપનું સ્વાગત છે. આણંદ ઉમા ભવન ખાતે વિશ્વ ઉમિયા ધામ, અમદાવાદ દ્વારા જિલ્લા પદભાર અર્પણ સમારોહ યોજાયો. જગત જનની મા ઉમિયાની આસ્થાને વિશ્વભરમાં ઉજાગર કરવાના સંકલ્પ સાથે વિશ્વ ઉમિયાધામ, જાસપુર, અમદાવાદ મુકામે સો વીઘા જમીનમાં એક હજાર કરોડ ઉપરાંતના સામાજિક નિધિ સહયોગથી વિશ્વની નવમી અજાયબી સમા વિશ્વના ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. મંદિર આસ્થાનું કેન્દ્ર તો છે, પરંતુ તે સામાજિક તેમજ રાષ્ટ્ર ચેતનાનું કેન્દ્ર બને તેવી વિચારધારા સાથે વિશ્વ ઉમિયાધામ મંદિર નિર્માણ ઉપરાંત શિક્ષણ, આરોગ્ય, રોજગાર, છાત્રાલય, રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, બિઝનેસ ડેવલપમેન્ટ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે આસ્થા, એકતા અને ઉર્જાના ધામ તરીકે કાર્યરત છે. આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાનમાં સનાતન ધર્મની વિચારધારાને ઉજાગર કરવામાં સર્વ સમાજના દરેક પરિવારો સહયોગથી બની શકે તે અંતર્ગત સંસ્થાના પ્રણેતા અને પ્રમુખ આરપી પટેલના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાની વિવિધ સંસ્થાઓ અને સમાજના સહયોગથી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આણંદ જિલ્લા સંગઠન દ્વારા ભવ્ય મહાસંમેલન ત્રીસ માર્ચના રોજ આણંદ ઉમા ભવન ખાતે સંસ્થાના ઉપપ્રમુખ તેમજ સંગઠનના ચેરમેન ડીએન ગોલના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે આણંદ જિલ્લા સાંસદ મિતેશભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર નિરંજનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના કો ચેરમેન પ્રવીણભાઈ જયંતિભાઈ, સંગઠનના મહામંત્રી સંજયભાઈ, મહિલા સંગઠન મહામંત્રી ગીરાબેન, આણંદ ખેડા જિલ્લા સંયોજક જશુભાઈ, કેન્દ્રીય સંગઠન સભ્ય ભવનભાઈ, વડોદરાથી મધ્ય ઝોનના પ્રભારી ભગવતીબેન, ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશનના પ્રમુખ જયંતિભાઈ વગેરેની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી હતી. આણંદ ઉમા ભવનના શ્રી તેજા બાપા તથા મહામંત્રી મહેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. સાથે આણંદ જિલ્લાના દરેક ગામોની સમાજમાંથી, તાલુકાઓમાંથી સમાજના આગેવાન, શ્રેષ્ઠીઓ તથા પાટીદાર સમાજ અને અન્ય સમાજના સભ્યોનો માનવ મહેરામણ ઉમટ્યો હતો. પ્રસંગ અનુરૂપ વિશ્વ ફાઉન્ડેશનના મહામંત્રી સંજયભાઈ પટેલે સંગઠન વિશે માહિતી આપી હતી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન કો ચેરમેન પ્રવીણભાઈ પટેલે મંદિર વિશે માહિતી આપી હતી. આમંત્રિત મહાનુભાવો ડોક્ટર નિરંજનભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ વગેરે દ્વારા પ્રસંગ અનુરૂપ પ્રવચન આપવામાં આવ્યું. સંસ્થાના સંગઠનના ચેરમેન ડીએન ગોલ દ્વારા સંસ્થાની કાર્યપ્રણાલી, સંસ્થા વિશે માહિતી તથા સંગઠન વિશે સંપૂર્ણ માહિતી અપાઈ હતી. આ પ્રસંગે વિશ્વ ઉમિયાધામ સંસ્થા વિશે એલઈડી સ્ક્રીન પર ટૂંકી ફિલ્મો બતાવવામાં આવી. આ પ્રસંગે આણંદ જિલ્લા સામાજિક સંગઠનના સભ્યોને, આણંદ જિલ્લા મહિલા સંગઠનના સભ્યોને તથા ઉમરેઠ તાલુકા, બોરસદ તાલુકા, ખંભાત તાલુકાના સંગઠન સભ્યોને પદભાર એનાયત કરવામાં આવ્યો હતો.
સમગ્ર કાર્યક્રમના સંચાલનમાં આણંદ જિલ્લા પ્રભારી મહેન્દ્રભાઈ, આણંદ જિલ્લા ચેરમેન પરેશભાઈ, મહામંત્રી મણિભાઈ તથા તેમની ટીમે અમૂલ્ય યોગદાન આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ઉમિયા ફાઉન્ડેશન સંગઠનના ચેરમેન એવા આજની સભાના અધ્યક્ષ શ્રી ડીએન ગોલ સાહેબ, મુખ્ય મહેમાન આપણા છે મિતેશભાઈ, થોડા સમયમાં આપણા આણંદ જિલ્લા ભાજપ શ્રી રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય આણંદ યોગેશભાઈ પટેલ ટૂંક સમયમાં પધારશે. આવી ગયા, નામ લીધું, આવી ગયા. તેમજ અતિથિ વિશેષ તરીકે હાલમાં જ આપણા કડવા પાટીદારના શ્રી નિરંજન ડૉક્ટર નિરંજનભાઈ નિરંજનભાઈ પટેલ, વાઇસ ચાન્સેલર તરીકે સરદાર પટેલ યુનિવર્સિટીમાં જેમની નિમણૂક થઈ છે તેવા નિરંજનભાઈ, તેમજ બીજા અમારી આણંદ સમાજના જ સભ્ય એવા ડૉક્ટર મોહનભાઈ પટેલ, જેઓ અનિવાર્ય સંજોગોના કારણે હાજર નથી, તેઓ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ અત્રે ઉપસ્થિત છે. કો ચેરમેન કેન્દ્રીય સંગઠન જયંતિભાઈ એમ પોકાર અત્રે ઉપસ્થિત છે.